નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. બારડોલી તાલુકામાં વહેલી સવારથી જ પવન અને ગાજવીજ સાથે વરસાદનું માવઠું જોવા મળી રહ્યું છે. સુરત જિલ્લામાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો છે, જેમાં બારડોલી તાલુકામાં વહેલી સવારથી જ પવન અને ગાજવીજ સાથે વરસાદનું માવઠું આવી પહોંચ્યું છે. જેમાં પવનના પગલે શાસ્ત્રી રોડ પર આવેલ શિશુ મંદિર નજીક મહાકાય વૃક્ષ ધરાશાયી થતા રસ્તો બંધ થયો છે. વરસાદ શરૂ થતા જ આશાપુરી મંદિર, જાગૃતિનગર પાસે પાણી ભરવાનું શરૂ થયું છે. તો વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી જવા પામી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.